તમે બતાવી તમને સાફ નહીં કરેલી હોય ને એટલા માટે વાવ બુરાઈ ગઈ છે. બાકી દેખો. Hey guys, welcome to my new blog. ને આપણે આવી ગયા છે ફરી નવા વિડીયોની સાથે અને આજે આપણે દેખવાના છીએ જૂની વાવ છે, નજીકમાં જ આવેલી છે આપણા ખેતરની બાજુમાં. તો આપણે દેખીએ શું શું છે ત્યાં અને કેવી છે વાવ. બાકી કોમેન્ટ કરીને કહેજો કેવી લાગશે. બાકી દેખીએ, ચલો આપણે જઈએ લખા વણજારાની જૂની વાવ પૂરા. તો ફાઇનલી દોસ્તો આપણે વાવને નજીક આવી ગયા છે, દેખીએ છીએ આ દેખાય એ જ વાવ છે. કેમ તો સાફ નથી કરેલું ને, વર્ષો જૂની વાવ છે ને, સાફ નથી કરેલું એટલા માટે. બાકી આપણે કઈ રહીને દેખીએ, કઈ રહીને જોવા મળે છે. બાકી દેખીએ આપણે, ચલો કાંટા ને ભેટા. દોસ્તો અહીં કંઈ દેખવા નથી મળતું. ચલો આપણે હવે અંદર જઈએ. આ ગુહાની અંદર તો દોસ્તો દેખી શકો છો પુરાની વાવ છે આ. તો દોસ્તો વાવ બુરાઈ ગઈ છે, કેમ તો બધો કચરો પડી પડીને કોઈ સાફ નહીં કરેલી હોય ને એટલા માટે વાવ બુરાઈ ગઈ છે. બાકી દેખો. તો દોસ્તો હું કાંટોમાં અને ભેટામાં ભરાઈને તમને વાવ બતાવી છે અને ફરીથી આપણે દેખીએ આગળથી.
થોડોક લુક અહીંથી પણ દઈ. જય ગોગા મહારાજ. તો દોસ્તો, ગોગા મહારાજનો ફોટો છે, તમને દેખાતો હશે થોડો થોડો નજીક. બાકી જય ગોગા મહારાજ. દોસ્તો, આવી રીતના કંઈક વાવ છે અંદર. બાકી ગોગા મહારાજ અંદર રહે છે એમ લાગે છે. તો દોસ્તો, દેખી શકો છો વાવ, તમે બતાવી તમને. તો ફાઇનલી દોસ્તો, તમને વાવ બતાવી મેં ગોગા મહારાજની. વર્ષો જૂની પુરાની વાવ હતી, જે લખા વણઝારાએ માલ ગધેડે ગધેડે લઈ જતા એટલે પાણી પીવા માટે ખોદેલી છે. ને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. બાકી વાવમાં આપણને બરોબર દેખવા નથી મળ્યું, બાકી અંદર ગોગા મહારાજ રહે છે એટલા માટે આપણે અંદર નથી ઉતર્યા, એટલા માટે એના ઉપર બધો જાળો ફરી ગયો છે. ને બસ આજના વિડીયોમાં આટલું જ હતું. બાકી મળશું નવા વિડીયોની સાથે ને બતાવશું કંઈક અલગ. બાકી જય જોહાર, જય આદિવાસી.